કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર ખાતે લીલી ઝંડી બતાવીને તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ, બાળકો અને બાલિકાઓ વગેરે જોડાયા હતા. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જે કાર્યક્રમને સફળ બનાવવા આજે સિદ્ધપુર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સિદ્ધપુર નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની તિરંગા યાત્રામાં જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel, નગરપાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સિદ્ધપુરની એલએસ હાઈસ્કૂલથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં પાટણની સ્વૈચ્છિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ તેમજ હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા. તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.
આજની આ તિરંગા યાત્રા એ કોઈ કાર્યક્રમ નથી. તિરંગા યાત્રા એટલે 145 કરોડ દેશવાસીઓનો પ્રેમ, 145 કરોડ દેશવાસીઓનો ઉત્સવ. એના જે સંકલ્પો છે કે સ્વચ્છતા, મા કે નામ એક પેડ અને આત્મનિર્ભર બનીએ, એ પ્રકારના સંકલ્પ સાથેની આ યાત્રા છે. આપણે 78 વર્ષ પૂરા કરીને 79માં વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવાના છીએ, ત્યારે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે વિશ્વની જે પરિસ્થિતિ છે અને ઓપરેશન સિંદૂર બાદ દેશે જે સફળતા પ્રાપ્ત કરી છે અને અનુલક્ષીને એક સંકલ્પ લઈએ કે લોકલ ફોર વોકલ, એટલે આપણા દેશમાં જેને પસીનો પસીનો પાડ્યો હોય એવી જ વસ્તુઓ આપણા દેશવાસીઓ ઉપયોગ કરે અને આપણે આત્મનિર્ભર બનીએ. એ સંકલ્પ સાથે આજે યાત્રાનો દરેક વ્યક્તિ જે આમાં જોડાયો છે એમને હું ખૂબ અભિનંદન આપું છું અને આ સંકલ્પ ઠેઠ સુધી પહોંચાડે એ વિનંતી કરું છું.